टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સનાતન સંસ્કૃતિમાં ભગવો રંગ પૂજનીય છે. લોકો ભગવાધારીઓને પૂજતા હોય છે. કેટલાક ઢોંગી લોકો પણ ભગવો ઓઢતા હોય છે, એટલે કે કોણ બાવો અને કોણ સંત છે એની ઓળખ કરવી મુશ્કેલ થઈ જાય છે. ઉત્તરાખંડ સરકારે આ મુશ્કેલ કામ કરવાનું નક્કી કર્યું. આ રાજ્યમાં બનાવટી બાબાઓ અને સાધુઓને પકડવા માટે એક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આખા રાજ્યમાંથી કુલ 259 ઢોંગી બાબાઓને પકડવામાં આવ્યા છે, જેમ કે હરિદ્વારમાંથી 50, ઉધમસિંહનગરમાંથી 65, જ્યારે દહેરાદૂનમાંથી 144 ઢોંગી બાબાઓ પકડાયા છે. આ ઝુંબેશનું નામ ઓપરેશન કાલનેમી રાખવામાં આવ્યું છે. આ ટીમ અત્યારે મંદિરો અને રેલવે સ્ટેશનો જેવી જગ્યાઓએ જાય છે. કોઈ ભગવાધારી પાસેથી આપણે એટલી તો અપેક્ષા રાખી શકીએ કે તે કોઈ મંત્ર કે શ્લોક જાણતો હોય. પોલીસ આવા સાધુઓની પાસે જાય, તેમને નમ્રતાથી કહે છે કે કોઈ સ્તોત્ર બોલો કે મંત્ર બોલો. મોટા ભાગના આવા ભગવાધારીઓને સંસ્કૃતનો એક પણ શ્લોક જ આવડતો નથી. તેઓ તો માત્ર બાબાનો વેશ ધારણ કરીને લોકોની પાસેથી રૂપિયા માંગતા હતા. મજેદાર વાત એ છે કે કેટલાક લોકો તો પાર્ટ ટાઈમ બાબા બન્યા હતા, એટલે કે કામ મળે તો મજૂરી કરવાની અને કામ ન મળે ત્યારે બાબા બનીને ભીખ માંગવાની. કેટલાક લોકોએ બહાનું બતાવ્યું કે તેઓ તો મદારી છે, તેમનો સમુદાય કાયમ ભગવા જ વસ્ત્રો પહેરે છે. પોલીસ તેમની પાસેથી આધાર કાર્ડ જેવા દસ્તાવેજો પણ માંગે છે. આખી કવાયત કરવાનું કારણ એટલું જ છે કે સનાતનીઓની ધાર્મિક આસ્થાને ઠેસ ન પહોંચે. આ જ કારણે સંતોએ પણ આ ઝુંબેશને આવકારી છે. તમે પહેલાં સંતોને સાંભળો.
ये पवित्र भूमि हमारी देवभूमि राजधानी है। धर्म की राजधानी कही जाने वाली हमारी संतों की, महान संतों की ये गंगा जी का प्रांगण और देवभूमि है। ये राजधानी धर्म की है और धर्म की राजधानी में जो हमारे माननीय मुख्यमंत्री जी ने ये चलाया अभियान, इसका हम स्वागत करते हैं। हाँ, कुछ भगवा और सनातन को बदनाम करने के लिए कुछ संत हैं जो फर्जी टाइप से हमारे बड़े-बड़े संतों को भी बदनाम कर रहे हैं। ऐसे संतों का आधार कार्ड चेक होने चाहिए और सच सामने आना चाहिए, क्योंकि सच्चाई से धर्म है और धर्म से सच्चाई है।
बहुत जरूरी है। मैं समझता हूँ मुख्यमंत्री जी ने बहुत अच्छी पहल की है। हम अखिल भारतीय अखाड़ा परिषद की ओर से माननीय मुख्यमंत्री जी को बहुत बहुत साधुवाद, आशीर्वाद देना चाहेंगे कि आपने जो पहल की है, हम जितने भी साधु संत हैं सब आपके साथ हैं।
સાધુ સંતોએ ઓપરેશન કાલનેમીને આશીર્વાદ આપ્યા. ઓપરેશન કાલનેમી અભિયાનના પહેલા જ દિવસે પોલીસે અર્ધનગ્ન અવસ્થામાં બાબાના વેશમાં એક વ્યક્તિને પકડ્યો હતો. તેના હાથમાં હિન્દુ દેવતાનો ફોટોગ્રાફ હતો. પોલીસે તેની પૂછપરછ કરી. તે કંઈ પણ કહી નહોતો શક્યો. પોલીસને શંકા ગઈ એટલે આખરી પૂછપરછ કરી. તેણે કબૂલ્યું કે તે કોઈ બાબા નથી, તે તો બાંગ્લાદેશી નાગરિક છે. તેનું નામ બાબા રૂકમ ઉર્ફે શાહ આલમ હોવાનું તેણે કહ્યું. તે લગભગ એક વર્ષ પહેલાં બાંગ્લાદેશમાંથી ભારતમાં આવ્યો. થોડોક સમય કોલકાતા બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશનની આસપાસ રહેતો હતો. કોલકાતા પોલીસની રોકટોકથી કંટાળીને તે દહેરાદૂન ભાગી આવ્યો. બાંગ્લાદેશી સ્વાભાવિક રીતે બોલીથી તો પકડાઈ જ જાય, એટલે તે અહીં મૂંગો સાધુ બનીને રહેતો હતો. હવે ઉત્તરાખંડ પોલીસ તેની વિરુદ્ધ ગુનો દાખલ કરીને તેને પાછો તેના દેશમાં મોકલવાની તૈયારી કરી રહી છે. હવે સવાલ એ છે કે ઓપરેશનનું નામ કાલનેમી કેમ રાખવામાં આવ્યું? કાલનેમી એક રાક્ષસ હતો. રામાયણ અને મહાભારત બંને ગ્રંથોમાં એનો ઉલ્લેખ છે. રામાયણમાં એક પ્રસંગ છે કે યુદ્ધમાં એક સમયે લક્ષ્મણ મૂર્છિત થઈ ગયા હતા. એ સમયે હનુમાનજી સંજીવનીની બુટી લેવા માટે ગયા. એ સમયે રાવણના મામા મારીચના પુત્ર કાલનેમીએ હનુમાનનો રસ્તો રોકવાની કોશિશ કરી હતી. જોકે હનુમાન એની હકીકત સમજી ચૂક્યા હતા, એટલે તેમણે કાલનેમીનો વધ કર્યો. મહાભારતમાં કાલનેમીનો પુનર્જન્મ કંસના સ્વરૂપે થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ કંસનો વધ કર્યો હતો. અત્યારે કળિયુગમાં કાલનેમી લોકોની સાથે ઠગાઈ ન કરે એટલા માટે જ ઉત્તરાખંડમાં આ ઝુંબેશ ચલાવવામાં આવી છે. આખા દેશમાં સાધુના વેશમાં શૈતાનના કિસ્સા જોવા મળે છે. આવા લોકો બાબા બનીને મહિલાઓ અને યુવાનોને ફસાવે છે. તેમની સમસ્યાઓનો ઉકેલ લાવવાનું વચન આપે છે. એ રીતે તેમને ફસાવે, તેમની પાસેથી રૂપિયા ખંખેરે. અનેક કેસીસમાં આવા ઠગબાજો મહિલાઓનું પણ શોષણ કરે છે. શાહ આલમ અપવાદરૂપ નથી. આવા કાલનેમી તો આખા દેશમાં છે. ઉત્તર પ્રદેશના ગાજીપુરમાં 2 નવેમ્બર 2024ના દિવસે સાધુના વેશમાં ભીખ માંગતા 3 યુવકો પકડાયા હતા. તેમણે પહેલાં તો કહ્યું કે તેઓ યોગી આદિત્યનાથના મઠના સાધુઓ છે. આગળ તેમણે કબૂલ્યું કે તેમના સાચા નામ તો સોહરાબ, નિયાઝ અને શહેઝાદ છે. ઉત્તરાખંડના અલમોડાના પેટશાલ ગામના શિવ મંદિરમાં એક વ્યક્તિ સાધુના વેશમાં ખાસા સમયથી રહેતો હતો. સ્થાનિક લોકોને તેના પર શંકા ગઈ. તે પોતાનું નામ પણ નહોતો જણાવતો. લોકોએ જાતે તપાસ કરી, તેનું આધાર કાર્ડ ચેક કર્યું તો લોકો ચોંકી ગયા. આધાર કાર્ડમાં તેનું નામ વકીલ અંસારી હતું. પોલીસે 29 સપ્ટેમ્બર 2024ના દિવસે તેની ધરપકડ કરી હતી. એ જ રીતે ઉત્તર પ્રદેશના તિપરજોત ગામના શિવ મંદિરમાંથી સન્નવર હુસેન પકડાયો હતો.
આવી ઘટનાઓ અવારનવાર બહાર આવતી રહે છે, એટલે જ આખા દેશમાં ઓપરેશન કાલનેમી ચલાવવાની ખૂબ જરૂર છે. તમને ઉશ્કેરવા કે ડરાવવાનો અમારો કોઈ જ ઈરાદો નથી. અમે તો તમને સતર્ક કરવા માંગીએ છીએ. સનાતન સંસ્કૃતિની વિરુદ્ધ એક ખૂબ જ મોટું કાવતરું ચાલી રહ્યું છે, જેમાં પાકિસ્તાન, બાંગ્લાદેશ અને બીજા અનેક ઇસ્લામિક દેશો સામેલ છે. તેમનો એકમાત્ર એજન્ડા 2047 સુધીમાં ભારતને ઇસ્લામિક દેશ બનાવવાનો છે, જેના માટે તેઓ ક્યારેક છાંગુર બાબાને એક્ટિવેટ કરે છે, ક્યારેક બાંગ્લાદેશી ઘૂસણખોરોને ભારતમાં મોકલે છે, તો ક્યારેક બાબા બનીને હિન્દુઓની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડે છે. અને એટલા માટે જ જાગો સનાતનીઓ, જાગો.